તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. તો ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. આપણે ધાણામાં દવા છાંટી. અહીંયા ઓલી ભાભાની વાવ આપણે બતાવી હતી, એ ભાભાનું એમાં મોટર છે ને ચાલુ નથી થતી, એટલે નવું કેબલ લઈ આવ્યો. કેબલમાં ફોડ છે, એટલે જો બધા મિત્રો કલેજા આપણા મંડાઈ પડ્યા છે કેબલ માટે. બરાબર પડી ગઈ છે, પણ વારો છે કાલ આપણો ભેગી કરવાનો. પછી આપણે વાટી લીધી ભેંસો માટે મકાઈ. આપણો કલેજો જોઈ લઈએ, મકાઈ હારે હો. તો આજનો વીડિયો અહીંયા સુધી. સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને subscribe કરવાનું ના ભૂલજો. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રો.